નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, મોટી હસ્તીનું નિધન. ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ગુજરાતીની ત્યારે મિત્રો જાણીતી હસ્તીનું નિધન થયું છે, જેમણે પદ્મવિભૂષણથી સન્માનિત કરાયા હોય તેવા ગુજરાતના ત્યારે જાણીતા કથક ત્યારે મિત્રો નૃત્યાંગના કુમુદિની ત્યારે લાખનીનું નિધન થયું છે. તેમણે પંચાણું વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમનો જન્મ ત્યારે સત્તર મે જો કે મિત્રો જણાવી દઈએ કે ઓગણીસો અને ત્રીસના રોજ અમદાવાદમાં થયો હતો. ત્યારે મિત્રો તેમણે અમદાવાદના Kadam School of Dance and મ્યુઝિકની સ્થાપના કરી હતી. ગોપી કૃષ્ણ સાથે હિન્દી ફિલ્મ ઉમરાવ જાનમાં ત્યારે તેમણે કોરિયોગ્રાફર તરીકે કામ કર્યું હતું અને તેમણે ઘણા મોટા ત્યારે કથક નૃત્યકારોને તૈયાર કર્યા છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.